સુરતમાં કાયદાના રખેવાળ ગણાતી પોલીસ અને વકીલ સામસામે આવી ગયા હોવાનું સામે આવ્યું છે ડિંડોલી વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કર્મચારી વકીલને માર ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે માર માર્યાના સીસીટીવી પણ સામે આવ્યા છે અઢાર ઓગસ્ટને રવિવારની રાત્રે લગભગ બાર પંદર કલાકે એડવોકેટ હિરેન રજનીકાંત નાઇની રાત્રિ પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી સાથે બોલાચાલી થઈ હતી જેના કારણે પીઆઈએ હિરેનને પાછળથી લાત મારી હતી જેથી એડવોકેટ હિરેન નાયે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસ કર્મી વિરુદ્ધ અરજી કરી છે હિરેને તેની અરજીમાં લખાયું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી પીઆઈ સોલંકીએ કહ્યું કે નાઇટ પેટ્રોલિંગ વખતે લોકોના ટોળા એકઠા થતાં અટકાવવાનું કામ ચાલતું હતું આ રાત્રે હું ફરજમાં હોવાથી કાર લઈને ગયો હતો મેં તેને બે ત્રણ વાર પૂછ્યું પણ સામેની વ્યક્તિએ કહ્યું નહીં કે તે વકીલ છે તેને જે તે પોશાક પહેર્યો હતો તે જોતા બિલકુલ વકીલ જેવો લાગતો ન હતો તેને ત્યાંથી દૂર જવાનું કહેવામાં આવ્યું પરંતુ તેણે વધતો જવાબ આપ્યો વકીલે કહ્યું કે પોલીસના વિરોધમાં વીસ ઓગસ્ટ અમે રેલી કાઢવા માટે બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરવામાં આવી છે બસો જેટલા વકીલો સુરત પોલીસ કમિશનરની ઓફિસે જઈને આવેદન પત્ર આપશે મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે

અને મને એમને લાત મારીને મારું મોડું દબાય છે ગાળો બોલી છે શા માટે કર્યું સાહેબ એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે જ શું કામ આ બધું કરેલું છે અત્યારે શું રજૂઆત કરી અત્યારે જોઈન્ટ સી સાહેબને અમારા એસડીબીએના પ્રમુખ ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીબી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે એના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે એમને શું કહ્યું એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે એમને બે દિવસનો ટાઈમ માગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે